એવા વિસ્તારમાં કામ કરીને આપણા ફોડવારી, આપણા બજેટના પૈસા ન વપરાય કે જે વિસ્તારમાંથી છેલ્લા 5 વર્ષથી, 10 વર્ષથી, 15 વર્ષથી પણ મત મળતા નથી.
સૌનો સાથ સૌનો વિકાસ, આ સૂત્ર છે તે ભારતીય જનતા પાર્ટી દ્વારા આપવામાં આવ્યું છે, પરંતુ આ સૂત્રના લીરે લીરા ઉડાવતો એક વીડિયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ છે. વાત છે ભારતીય જનતા પાર્ટીના જ એક નેતાની કે જેમના દ્વારા એવો બફાટ કરવામાં આવે છે કે વિવાદ સર્જાય છે. ઘટના છે વડોદરાની, જ્યાંથી વડોદરા ભારતીય જનતા પાર્ટીના જ શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહ દ્વારા એવું નિવેદન આપવામાં આવે છે કે જે જગ્યાએથી વોટ નથી મળ્યા ત્યાં Grant ફાળવવાની નથી થતી. આ પ્રકારના વિવાદિત નિવેદનથી આખો માહોલ ગરમાયો છે. શું કહ્યું છે ડોક્ટર વિજય શાહે તે સાંભળો.
દરેક વખતે અમુક જ પ્રકારના બૂથમાંથી ભારતીય જનતા પાર્ટીને મત મળે છે. હું રાવપુરા વિધાનસભાની વાત કરું અને દરેક વખતે અમુક પ્રકારના બૂથમાંથી ભારતીય જનતા પાર્ટીને મત મળતા નથી અથવા તો બહુ ઓછા મત મળે છે. 700 લોકોનું વોટિંગ હોય, 800 લોકોનું વોટિંગ હોય, 1000 લોકોનું વોટિંગ હોય અને એમાં પણ સિંગલ ડિજિટમાં, ડબલ ડિજિટમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીને મત મળે છે ત્યારે પાર્ટીના મુખ્ય આગેવાનો જે મંચ પર બેઠા છે અને સામે બેઠેલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એમણે પણ એવું વિચારવું જોઈએ કે કયા વિસ્તારમાં કામ કરવાની અગ્રિમતા તમારે આપવી જોઈએ. એવા વિસ્તારમાં કામ કરીને આપણા ફોડવારી, આપણા બજેટના પૈસા ન વપરાય કે જે વિસ્તારમાંથી છેલ્લા 5 વર્ષથી, 10 વર્ષથી, 15 વર્ષથી પણ મત મળતા નથી. અને જે લોકો ખોબલે ખોબલે મત આપે છે એવા વિસ્તારને આપણે બાજુ પર રાખીએ, એ લોકોની સુવિધા માટેના કામો ન થાય ત્યારે મને લાગે છે કે આપણે પણ હવે વિચાર કરવાનો સમય આવી ગયો છે.
ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ એવા વિજય શાહનું આ નિવેદન છે તેના કારણે વડોદરાવાસીઓમાં રોષનો માહોલ જોવા મળ્યો છે. તો સામે પક્ષે કોંગ્રેસ દ્વારા આ મુદ્દાને લઈને નિશાન પણ સાધવામાં આવ્યું છે. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે? ભારતીય જનતા પાર્ટીના નેતાના આ બફાટને લઈને આપનું શું મંતવ્ય છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ તમામ ન્યૂઝ અપડેટ માટે જોતા રહો gujarat Tak. નમસ્કાર.